નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વાગરા તાલુકાના સાયખા GIDC વિસ્તારમાં આવેલી નેરોલેક પેઇન્ટ્સ કંપનીમાં આજે સવારે ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના સાયખા જીઆઈડીસીમાં આવેલી નેરોલેક પેઇન્ટ કંપનીમાં આજે સવારે ભીષણ આગ ફાટી નીકળતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે તેના ઘેરા ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાયા હતા. આગ ફાટી નીકળતા જ કામદારોમાં ગભરાટ ફેલાયો હતો અને જીવ બચાવવા માટે નાસભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં આસપાસની કંપનીઓના ફાયર ટેન્ડરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ કાબૂમાં લેવા પ્રયાસો શરૂ કર્યા હતા. જોકે જીઆઈડીસીના રસ્તાઓ પર પડેલા મોટા ખાડાઓને કારણે ફાયર ટેન્ડરોને કંપની સુધી પહોંચવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થયો હતો. હાલ આગ પર કાબુ મેળવવામાં પ્રયાસો ચાલુ છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી અકબંધ છે અને સંપૂર્ણ કાબુ મેળવી લેવા બાદ જ કારણ અંગે સ્પષ્ટતા થઈ શકે છે. આ ઘટનાની જાણ થતાં વાગરા પોલીસ, મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પરિસ્થિતિનું નિરીક્ષણ કરી રહ્યા છે. આગની આ ઘટના બાદ ફરી એકવાર જીઆઈડીસીના નબળા માળખાકીય સુવિધાઓ, ખાસ કરીને રસ્તાઓની ખરાબ હાલત અને ગંભીર સવાલો ઊભા થયા છે. જો ફાયર ટેન્ડરો સમયસર પહોંચી શક્યા હોત તો નુકસાન ઓછું થઈ શક્યું હોત. આ સાથે ઔદ્યોગિક વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા અને માળખાકીય જાળવણીની તાતી જરૂરિયાત પણ ઉજાગર થઈ છે. Sandeep Dixit, Nation Plus News, Bharuch.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.